તો નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્વના સમાચાર. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra YouTube ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ મિત્રો Khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ખેડૂતોને લગતા સમાચાર છે જે Khedut Putra YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તો આજના સૌપ્રથમ સમાચાર જોઈએ તો ઉત્તરાયણને લઈને મોટી આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે કરી છે મોટી આગાહી. જાન્યુઆરીમાંના બીજા પખવાડિયાથી કમોસમી વરસાદ થઈ શકે છે. ઉત્તરાયણ પૂર્વ દરમિયાન વાદળો પણ આવી શકે છે. જો કે પતંગ રસિકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. ઉત્તરાયણ દરમિયાન સવારના સમયે સારો પવન જોવા મળશે. ઉત્તરાયણના બપોરગાળા દરમિયાન પવન ઘટી જશે, પરંતુ વાસી ઉત્તરાયણના દિવસે પણ પવન રહેશે. ઉત્તરાયણ દરમિયાન ઠંડા પવનો રહેશે તેવું જણાવ્યું છે. તેથી આ પવન પતંગ રસિયાઓનો અનુકૂળ રહેશે તેવું અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો એક જાન્યુઆરીથી થશે મોટા ફેરફારો. એલપીજીના ભાવમાં મિત્રો વધારો કે ઘટાડો નોંધાઈ શકે છે. દર મહિનાની પ્રથમ તારીખે જેમ કે એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ઓઇલ માર્કેટિંગ કંપનીઓ રસોડા અને કોમર્શિયલ એલપીજી ગેસના ભાવમાં સુધારો કરશે અને નવા દરો જાહેર કરી શકે છે. કંપનીઓને છેલ્લા કેટલાક સમયથી ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘણા ફેરફાર કર્યા છે, પરંતુ દેશમાં ચૌદ કિલોના કિચન સિલિન્ડરની કિંમતો લાંબા સમયથી સ્થિર છે. આવી સ્થિતિમાં આ વખતે લોકો તેની કિંમતમાં ફેરફારની આશા રાખી શકે છે. આ સિવાય એર ફ્યુલની કિંમતોમાં પણ ફેરફાર જોવા મળી શકે છે. તો એક જાન્યુઆરીથી આ મિત્રો ફેરફાર જોવા મળી શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ઝટપટ પતાવી દેજો બેંકના કામ. મિત્રો, એક જાન્યુઆરીમાં ચાર કે પાંચ નહીં પરંતુ પંદર દિવસ બેંકો બંધ રહેશે. બેંક યુઝર્સ માટે મહત્ત્વના સમાચાર છે જે સામે આવ્યા છે. જો તમારી પાસે બેંક સંબંધિત કોઈ પણ કામ કે કાર્ય હોય તો તેને તરત જ કરી લેજો, કારણ કે જાન્યુઆરી મહિનામાં બેંકો ચૌદથી પંદર દિવસ બંધ રહેવાની છે. તેમાં દર અઠવાડિયે બીજા અને ચોથા શનિવારે તેમજ સાપ્તાહિક રજા રવિવારનો પણ સમાવેશ થાય છે. જોકે આરબીઆઈની સત્તાવાર યાદી હજુ બહાર પાડવામાં આવી નથી. પછીના સમાચાર જોઈએ તો ખેડૂત આનંદો. આ તારીખે બેંક ખાતામાં જમા થશે પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો. ખેડૂતોને લઈને એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે સરકાર વર્ષ બે હજાર ઓગણીસમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે જે શરૂ કરી હતી. દેશના તેર કરોડથી વધુ ખેડૂતોએ આ યોજનાનો લાભ લીધો છે. આ યોજના હેઠળ સરકારી લાભાર્થી ખેડૂતોને ખાતામાં વાર્ષિક છ હજાર રૂપિયા આપે છે. સરકાર ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર હેઠળ લાભની રકમ સીધી ખેડૂતોના ખાતામાં મોકલે છે. ફેબ્રુઆરી મહિનામાં ઓગણીસમો હપ્તો આવી શકે છે. આ યોજના હેઠળ સરકાર દ્વારા અત્યાર સુધીમાં અઢાર હપ્તા બહાર પાડવામાં આવ્યા છે. હવે દેશના કરોડો ખેડૂતો યોજનાના ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, પરંતુ દેશના ઘણા ખેડૂતો આ હપ્તાનો લાભ મેળવી શકે નહીં. ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આનું શું કારણ હશે. તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા ઓક્ટોબર મહિનામાં અઢારમો હપ્તો મોકલવામાં આવ્યો હતો. સરકાર દર ચાર મહિને ખેડૂતોને હપ્તા મોકલે છે. આવી સ્થિતિમાં મીડિયા રિપોર્ટ્સ અનુસાર અને ગણતરીના આધારે ફેબ્રુઆરી મહિનામાં ઓગણીસમો હપ્તો આવી શકે છે. જે ખેડૂતોએ હજુ સુધી ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી નથી તે ખેડૂતોના આગામી હપ્તા અટકી શકે છે. એટલા માટે જો તમે પણ ઈ કેવાયસી કરાવ્યું નથી, તેથી તમારે આગલા હપ્તા માટે અગાઉથી ઈ કેવાયસી કરવું ફરજિયાત છે, અન્યથા તમારો હપ્તો છે જે અટકી શકે છે. ત્યાર પછીના મુખ્ય સમાચાર જોઈએ તો ગુજરાતના રેશન કાર્ડ ધારકોને લઈને નિર્ણય આવ્યો છે સામે. ગુજરાતના બોતેર પોઈન્ટ એકાવન લાખ રેશન કાર્ડ ધારકો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકાર ગરીબોને આપવામાં આવતા અનાજ હવે પેકેટમાં આપશે, જેમાં કેટલીક ફરિયાદો સરકાર તરફથી આપવામાં આવતી અનાજની ક્વોલિટીને લઈને મળી રહી છે. રાજ્ય સરકાર ગરીબોને આપવામાં આવતા અનાજમાં કોઈ પણ પ્રકારની મિલાવટ ન થાય અને ગુણવત્તાયુક્ત અનાજ મળી રહે તે માટે આ મહત્વનું પગલું લીધું છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો તારીખ એકલીથી લાયસન્સના નિયમ બદલાવા જઈ રહ્યા છે. ગુજરાતમાં ડ્રાઇવિંગ માટે લર્નિંગ લાયસન્સ મેળવવા માટે તમારે આરટીઓ કે આઈટીઆઈનો ધક્કો નહીં ખાવો પડે. રાજ્ય સરકાર ટૂંક સમયમાં એક ખાસ એપ્લિકેશન લોન્ચ કરી રહી છે, જેના આધારે લર્નિંગ લાયસન્સ તમે ઘર બેઠા મેળવી શકો છો. ખાસ કરીને પંદરથી સત્તર વર્ષના વયના લોકોને જે વાહન ચલાવવાનું શીખી રહ્યા છે તેમનો ફાયદો થશે. પરંતુ હવે સરકાર આ માટે એક ખાસ એપ્લિકેશન તૈયાર કરી રહી છે, જેનાથી લર્નિંગ લાયસન્સ માટે તમે ઘર બેઠા એપ ડાઉનલોડ કરી તેમાં ડોક્યુમેન્ટ અપલોડ કરી તથા જરૂરી ફ્રી ઓનલાઈન ચૂકવણી અને પરીક્ષાનો સ્લોટ મેળવી શકશો અને જે તે સમયે મોબાઈલ પર જે એપ્લિકેશનમાં માત્ર પંદર પ્રશ્નોના જવાબ આપીને ટેસ્ટ આપી શકશો. ત્યાર પછી તમને લર્નિંગ લાયસન્સ આપી દેવામાં આવશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો સ્માર્ટ વીજ મીટરનો નિર્ણય લેવામાં આવ્યો છે. નવા અને સોલરવાળા ઘરોમાં સ્માર્ટ મીટર ફરજિયાત, એટલે કે ડીજીવીસીએલ દ્વારા હવે smart meter prepaid recharge system મરજિયાત કરી દેવામાં આવી છે. ઉપરાંત મીટરની નવી અરજી અને સોલર પેનલ લગાવનારને ત્યાં ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરી શકે છે. અત્યાર સુધીમાં વીજ કંપનીઓએ અડતાલીસ હજારથી વધુ સ્માર્ટ મીટરો ફિટ કરી દીધા છે. જેમને ત્યાં સ્માર્ટ મીટર લાગશે તેમને મહિનાના અંતમાં બિલ ભરવાનું રહેશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગરીબોને ત્રણ મોટી ભેટ. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને તેમજ ગરીબો માટે ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે.
આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે. જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે, જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળના પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો બજારની અંદર તેમની કિંમત એંસીથી એકસો પચાસ રૂપિયાની વચ્ચે જોવા મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા ખેડૂતોને આ પેકેજ ખરીદી શકે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવ્યા છે.